તાલુકા આદિવાસી સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું આજે વિશ્વ આદિવાસી દિવસને ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે જંબુસર શહેર ખાતે તાલુકાના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો જંબુસર ડેપો પાસે એકત્ર થઈ વિશ્વ આદિવાસી દિવસે સમાજ સાથે થતા અન્યાય અત્યાચાર સામે માંગણીઓને લઈને ભરૂચ જિલ્લા મુંડા બ્રિગેડ પ્રમુખ વિજયસિંહ વસાવાની આગેવાનીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં આદિવાસી શાખાવતી મંચ સંવરભાઈ રાઠોડ કલક એન્ડીજીનીયસ પરિવાર ભરૂચના પટ્ટીદારો પણ ઉપસ્થિત રહ્યા હતા સરદાર રેલી જમુસર ડેપો ચોકડીથી રિંગ રોડ થઈ પ્રાંત કચેરી ખાતે પહોંચી પ્રાંત અધિકારી એમબી પટેલને આવેદનપત્ર આપ્યું હતું આવેદનપત્રમાં મુખ્ય સાત માંગણીઓ જેમાં આદિવાસી સમાજ પર પ્રશાસન દ્વારા સરકારી કાર્યવાહીમાં આપવામાં આવતો નથી નથી સ્થાનિક રોજગારી મળતી જેને લઈને સ્થળાંતર કરવું પડે છે અને બાળકોનું શિક્ષણ છૂટી જાય છે જેથી શિક્ષણ રહેઠાણ સાથે પૂરું પાડવું અન્ય સમાજના લોકો દ્વારા અત્યાચાર અને ગુનાઓ બને તો જે તે પોલીસ સ્ટેશન માં સમાજના લોકોની ફરિયાદ ધ્યાનમાં આવતી નથી અને ગુનાહિત વ્યક્તિ તરીકે ઠેરવી દેવામાં આવે છે પ્રશ્ન છે જે પ્રશાસનને જવાબદારી સ્વીકારી નિકાલ કરવો તથા આદિવાસીના ભગવાન બિરસા મુંડાની પ્રતિમાઓ તાલુકામાં સ્થાપિત કરવી દરિયાકાંઠાના ગામોમાં અન્ય સમાજની જ સ્વાર્થનું પોષણ કરતા હોય અને આદિવાસીઓના નામ પર ઝીંગા ટરાવો મૂચ્છિ પાલન તથા ગરો દાણાની જમીનનો આદિવાસીને મળતી ટોચ મર્યાદા હેઠળ જમીન ઉપર કબજો કરેલ હોય લેન્ડ ગ્રાવિન એક્ટ હેઠળ કાર્યવાહી થવી જોઈએ આદિવાસી દિવસ નિમિત્તે જાહેર રજાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં હોદ્દેદારો કાર્યકર્તાઓ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા પ્રસુચિંદનો રિપોર્ટ ന്യൂસ ટુડે જબુષક જય જયહાર છે આદિવાસી વિજયશિવસ જિલ્લા પ્રમુખ અને જંબુસરના સખાવટી મંદ આદિવાસી સખાવટી મંદરને લઈને આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે નામદાર નાયબ કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને વિવિધ માંગણીઓ કરી છે જે આ મુજબ છે જે જમીન પરના પ્રશ્નો છે તળિયાના પ્રશ્નો છે જેથી મારો સમાજ ત્યાં સુઠાઈ રહ્યા છે પહેલી માંગણી અમારી એ છે કે અમારા આ સ્થાનિક લેવલ પર સ્વરોજગારીનું કોઈ સાધન નથી જેથી મારા લોકોને બીજા સ્થાન તક થવું પડે છે જેના કારણે એ લોકો શિક્ષિત એના બાળકોને ભણાવે આવી અને ભણતા વિદ્યાર્થીઓને અધવચ્ચે છોડવા પડે છે તેને એ મુદ્દાનું પણ મને નિરાકરણ માંગે ત્રીજી મારી બીજી માંગે છે કે મોટા ભાગના અધિકારીઓ પાસે જે મારી સરકારી સહાય મેળવવાની હોય છે હું અભણ છું મારો સમાજ અભણ છે મારા લોકો અભણ છે એટલે પૂરતા ડોક્યુમેન્ટ તો હોય જ નહીં એટલે અમને એનાથી વંચિત રહેવું પડે છે એટલે સક્ષમ અધિકારી સમક્ષ અમે માંગ કરી છે કે પંચક્યાસ જવાબ કરો સ્થળ ચકાસણી કરો ને અમને અમારો અધિકાર આપો કારણ કે એ તમારા સત્તામાં આવે છે ત્રીજી માંગ એવી છે કે પોલીસ પ્રશાસનની મુખ્ય કામગીરી છે પોલીસ પ્રશાસનનો હાથ જોડીને વિનંતી કરું છું કારણ કે હું પણ એમનો એક હિસ્સો છું હું પણ એમનો એક પાઠ છું એટલે એમને કહું છું કે મારા સમાજ ઉપર જે અત્યાચારો થાય છે એ રોકે અને જે અમારા સમાજ ઉપર જે ગુનાઓ થાય એને ઊંડાણપૂર્વક તપાસ કરે ને હમણાં જે હેરાનગતિ કરવામાં છે એના એત્રોસીના એફઆઈઆર ફાડે અને ઊંડાણપૂર્વક કામગીરી કરે ત્રીજો મુદ્દો મારા નામ ઉપર મચ્છી ખોડાય છે અને એ પણ વર્ષો વર્ષ અને સમયે સમયે એની પૂર્તતા હોવી જોઈએ અને કૌભાંડો બહાર લાવવા જોઈએ આ એક આ દિવસના રોજ માંગ છે ત્રીજી માંગ કે મારા સમાજની અંદર જે આ જંબુસરના સ્થાનિક લોકોને જે ભણવાની સુવિધાઓ તેમજ સ્મશાનના મુખ્ય પ્રશ્ન છે એ મુદ્દો આપણો રહી ગયો છે મને દફનાવો કઈ મને અગ્નિદા આપો કઈ કેમ કે ત્યાં પણ અસુર લોકો જે બીજી જ્ઞાતિના લોકો છે તમારા સ્મશાન પર તરાપ મારી છે અને એને છકડી રાખ્યા છે ખેરાણો કરી નાખ્યા છે એટલે એ પણ ન થવું જોઈએ એની પણ તપાસ થવી જોઈએ અને એના અધિકારો મારા સમાજને મળવા જોઈએ આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું જય જોહાર જય આદિવાસી જય ગીરસા